જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકોની તેત્રીસ હજાર ભરતીને લઈ એક મોટા સમાચાર અહીંયા જોવા મળી રહ્યા છે. મિત્રો, બે હજાર છવ્વીસમાં જે આવડી મોટી છે ભરતી થશે કે નહીં એના ઉપર આપણે ડિસ્કસ કરવાના છીએ, કેમ કે હવે મિત્રો જે ભરતીની પ્રોસેસ છે ધીરે ધીરે સંપૂર્ણ પૂર્ણ થવા જોવા જોવા મળી રહી છે અને સાથે સાથે મિત્રો જે ભરતી કેલેન્ડર આવ્યું છે એ ભરતી કેલેન્ડરને ધ્યાનમાં લઈએ તો અહીંયા શિક્ષકોની છે એ મોટી સંખ્યામાં સૌથી વધારે ભરતી થવાની છે. તો મિત્રો આવી શકે છે ઉમેદવારો માટે મોટી ખુશખબરી. તો સંપૂર્ણ માહિતી આપવાનું છું, વિડીયોમાં ખાસ અંત સુધી નિહાળશો અને મિત્રો ખાસ નવા ચેનલ ઉપર છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે રોજ બરોજની તમને જોવા મળતી રહેશે. હવે અપડેટ શું મળ્યા છે અને કયા વિભાગમાં છે મિત્રો આવડી ભરતી થઈ શકે છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. મિત્રો એના પહેલાં ખાસ મિત્રો ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે સંપૂર્ણ માહિતી પણ મેળવી શકો છો. હવે વાત કરીએ મિત્રો તો કે ઘણી શાળાઓમાં ધોરણ એકથી આઠમાં માત્ર અહીંયા તમને જોવા મળ્યું છે કે એક જ શિક્ષક આપણને જોવા મળી રહ્યો છે. તો એકથી આઠમાં સરકારી પ્રાથમિક શાળાઓમાં તેત્રીસ હજાર મિત્રો તેત્રીસ હજાર શિક્ષકો અને આચાર્યની પાંત્રીસોથી વધુ જગ્યાઓ ખાલી છે. તમે જોવા મળ્યું છે તેમાં પોરબંદર સહિત રાજ્યભરમાં શિક્ષકોને ભણવા સિવાયની વધારાની સરકારી પ્રવૃત્તિઓ કરવામાં જોતરી દેવામાં આવે છે, કારણ કે શૈક્ષણિક કાર્ય ઉપર ગંભીર અસર પહોંચતી હોય છે. બાળકો પોતાનું પાયાનું શિક્ષણ જ જો મૂળભૂત અધિકારો છે તેથી વંચિત રહે તો માનવ અધિકાર દ્વારા ઉચ્ચ કક્ષાના આવેદન પાઠવી દિવસે દિવસે શૈક્ષણિક સ્થિતિ બગડી રહી છે. મિત્રો એવી રીતે અહીંયા એક ખુલાસો આવ્યો છે જેમાં સરકારી પ્રાથમિક શાળાઓમાં તેત્રીસ હજાર શિક્ષકોની અને આચાર્યોની પાંત્રીસોથી વધુ જગ્યાઓ ખાલી છે. આ મિત્રો જે ભરતી કેલેન્ડર આવ્યું છે જેમાં સૌથી વધારે મિત્રો પ્રાથમિક શાળાઓમાં છે એ ભરતી થવાની છે. તો જે આવનારી બે હજાર છવ્વીસની ભરતી છે એ મિત્રો મોટી જ અમને જોવા મળી શકે છે. બાકી મિત્રો લેટેસ્ટ નવા ન્યૂઝ જો ભરતીને રિગાર્ડિંગ કંઈ આવશે તો ચોક્કસ તમને માહિતી આપી દેવામાં આવશે વિડીયોની મારફતે. તો ખાસ બેલ આઇકન સાથે સબસ્ક્રાઈબ કરજો જેથી તમને સૌથી પહેલાં અપડેટ મળતી રહે. તો કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા માટે ખાસ બનાવી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.